હેલો, નમસ્કાર, મારું નામ છે લલિત અને સ્વાગત કરું છું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, હું આવી ગયો છું ગલતેશ્વર મહાદેવ મંદિર. તો આપણે જવાના છીએ અંદર. તો આવી રીતનું છે આ મંદિરની બહારનું આ બાજુ પાર્કિંગ અને આ છે ગેટ. તો મિત્રો, આ છે પ્રવેશ દ્વાર અને આ સિંહ મૂકેલો છે. અહીંયા લખેલું છે મોટા અક્ષર ઓમ નમઃ શિવાય. મિત્રો, આ ગેટની અંદર આવી રીતના છે અને સામે છે મહાદેવની મૂર્તિ અને આ બાજુ ગાર્ડન ને તેવું છે. ને મિત્રો, મસ્ત બનાવેલું છે. અહીંયા ઝૂલા ને એવું છે અને સામે છે મૂર્તિ મહાદેવની, ત્યાં જવાના છીએ આપણે. અહીંયા ઝાડ છે મસ્તના. તો મિત્રો, આ છે અહીંયાનું ગાર્ડન, અહીંયાથી બંધ છે. આ એની ઓફિસ છે. તો મિત્રો, આ છે મહાદેવ, આપણે ત્યાં જવાના છીએ. તો મિત્રો, આ છે મહાદેવ. મિત્રો, અહીંયા તમે વસ્તુ પણ ખરીદી શકો છો.
લાઇટ લેમ્પ છે આમાં, લાઇટ લેમ્પ.
અહીંયા બધી એની પ્રાઇસ લખેલી છે. નાની નાની મૂર્તિઓ છે, આખી દુકાન છે મિત્રો અહીંયા. ગણપતિ છે, અહીંયા છે મહાદેવ. અલગ અલગ પ્રાઇસમાં મિત્રો અહીંયા મળી રહે તમને મૂર્તિ. અહીંયા કિચન, આખી દુકાન છે મિત્રો અહીંયા. તો મિત્રો, આ છે મંદિર અને આ છે મહાદેવની મૂર્તિ અને વચ્ચે છે આવી રીતના આ પાણીનું છે મિત્રો, પણ અત્યારે ખાલી છે. અને આ છે મિત્રો મહાદેવનું મૂર્તિ, મોટું સ્ટેચ્યુ અને હજી એનું કામ ચાલુ છે મિત્રો.
મિત્રો, આ જે દીવા લાગેલી છે, જે જેણે પણ અહીંયા દાન કરેલું છે એની તકતી લગાડેલી છે મિત્રો. સામે સુધી છે, આમથી અહીંયા સુધી. તો મિત્રો, અહીંયા તમે ફોટા પડાવી શકો છો, કિચન લઈ શકો છો અને અહીંયા ડમરું પણ છે અને અવનવા કિચન પણ મળી રહે મિત્રો. તો મિત્રો, આ મંદિર તરફથી પછી પછી આમ જવાનો રસ્તો છે અને તે જાય છે અંદર અને સામેની બાજુ નીકળે છે, તો ત્યાં આપણે જવાના છીએ. તો મિત્રો, આ છે મંદિર અને આ છે અંદર જવાનો રસ્તો. અહીંયા દર્શન કરવા માટે શાંતિથી લાઈનમાં ઊભો રહેવો એવું લખેલું છે અને આ તકતી બતાવી એ તમને. અને ધીમે ધીમે જવાના છીએ આપણે અંદર. આ પ્રવેશદ્વાર આવી ગયો મિત્રો. અહીંયા મહાદેવનું કામ ચાલુ છે બનવાનું અને આ છે અંદરની સાઈડના જ્યોતિર્લિંગ છે બધા મિત્રો. હા, તો આપણે અહીંથી આવી તું સોમનાથ, આ સોમનાથનું છે
હા, સોમનાથજી. આ શું છે? દ્વારકા સોમનાથ.
મિત્રો. આ છે મંદિર અને આ છે મહાદેવ મૂર્તિ. આ એનો પોઠિયો છે અહીંયા અને આ બંને સાઈડ મંદિર છે મિત્રો. આ છે કાચબો અને આ છે મહાદેવ. જો મિત્રો, આની ઊંચાઈ કેટલી છે ખબર નથી મિત્રો. અને હજી કામ ચાલુ છે મિત્રો, કલર કામ ચાલુ છે મહાદેવનું. તો મિત્રો, આ ગુફાની અંદર છે બાર જ્યોતિર્લિંગ જે અમુક હું તમને બતાવીશ એડિટ ટાઈમે. અને અંદર મોબાઈલ વાપરવાની મનાઈ હતી એટલે આપણે એનું શૂટિંગ ઉતારી શક્યા નથી મિત્રો. તો હવે આપણે જઈએ ધીમે ધીમે આગળ. મિત્રો, અહીંયા છે ત્રિવેણી સંગમ, જે સામે નદી છે ત્યાં ત્રણ ત્રણ નદીઓને ભેગી કરવામાં આવી છે એવી રીતના બનાવેલું બનાવેલું છે મિત્રો.
તો મિત્રો, અહીંયા નીચે છે ત્રિવેણી સંગમ. અને આ છે તાપી નદી. તો મિત્રો, આ છે ગલકેશ્વર મહાદેવ મંદિર અને આ છે તેની પ્રતિમા મોટી. મિત્રો, આ તુલસીમાં છે અહીંયા. આ છે મંદિરનો રસ્તો, સીડીઓ છે. તો મિત્રો, આ બાજુ પણ હનુમાન દાદા છે. બે બાજુ, એક બાજુ હનુમાન દાદા અને બે બાજુ, એક બાજુ બજરંગબલી, એટલે બે બાજુ.
જય બજરંગબલી, તોડો દુશ્મનની નળી.
તો મિત્રો, આ છે પ્રદક્ષિણા કરવાનું છે કંઈક. સામે દેખાય તે મિત્રો હવન કરવાનો કુંડ છે અને પાછળની બાજુ છે નદી. અને મિત્રો, અહીંયા છે ગાર્ડન જેવું, આપણે અહીંયા પણ જવાના છીએ હમણાં. તો મિત્રો, આ છે ચંપાનું ઝાડ, લાલ ચંપો છે. અને આ છે ખજૂરીના ઝાડ. અને આ છે અહીંયા વિશ્રામ કરવાનું સ્થાન. કાંઈક આવી રીતના એ બનાવેલું છે. અને સામેની સાઈડ હતું મહાદેવનું મંદિર અને સામેની સાઈડ ઓફિસ.
ખડ માને કે ખડ નીંદા કરે. હા, હાથ નાખ નાખી દે એનો મતલબ. પોચું પોચું લાગે. લોન છે.
તો મિત્રો, અહીંયા છે બગીચો. તો મિત્રો, અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. આભાર.